જય આદિવાસી.
જય આદિવાસી.
જય સંવિધાન.
જય સંવિધાન.
જય વિશ્વ આદિવાસી દિવસ. આજે આ મીડિયાના માધ્યમથી આજે બપોરના અમારો પ્રોગ્રામ ઝઘડિયા ખાતે હતો અને ત્યારબાદ રાજપારડી ખાતે પ્રોગ્રામ હતો. ઘણો આનંદ થયો. આ જ રીતના દુનિયામાં જે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જે યુનોએ જાહેર કર્યો છે, એટલા માટે જાહેર કર્યો છે કે વિશ્વમાં જે આદિવાસી લોકો છે, આદિવાસીઓએ હંમેશા સમગ્ર વિશ્વની ચિંતા કરી અને પર્યાવરણ, આ જે ભૂમિ છે, પાણી છે, જે આસમાન છે, એનું હંમેશા રક્ષણ કર્યું છે. અને આ યુનોને એટલે લાગ્યું કે જો આદિવાસીઓ ના હોત તો જે આ પ્રકૃતિનું જે સાચવણી થઈ છે એ કદાચ ના થાત. જે રીતના ડેવલપમેન્ટ દુનિયામાં ચાલી રહ્યો છે, તમે જોઈ શકો, દરેક દેશ આજે ડેવલપમેન્ટ કરવા પડી ગયેલો છે, પણ વિશ્વનો એક આદિવાસી જ એવો છે કે સમગ્ર લોકોની ચિંતા કરીને અને જંગલો સાચવી રાખ્યા, નદીઓ સાચવી રાખી, એમાં રહેલી જે સંપત્તિ છે એ સાચવી રાખી. પણ આજે દુનિયામાં 800 કરોડથી બી વધારે વસ્તી વધી ગઈ છે, ત્યારે આજે વિશ્વમાં તમે આદિવાસીઓની વસ્તી 50 કરોડની આજુબાજુ કે એનાથી થોડી ઉપર છે. તો આજે તમે જો દુનિયામાં આદિવાસી લોકો સાથે જે અન્યાય થાય છે, સંપત્તિના નામે અન્યાય થાય છે, જંગલોના નામે અન્યાય થાય છે, આદિવાસીઓ પર અત્યાચાર શોષણ થાય છે, આદિવાસીઓને શિક્ષણ નથી આપવામાં આવતું, આદિવાસીઓનું આરોગ્ય કથળી રહ્યું છે. ડેવલપમેન્ટના નામે આદિવાસીઓની અંદર ભાગલા પાડી ને જે સરકારોએ દુનિયામાં રાજ કરે છે, દેશમાં બી રાજ કરે અને ગામડોમાં બી રાજ કરે છે. આજે તમે જુઓ જે રીતના જે પરિસ્થિતિ બદલાઈ રહી છે, ભૌગોલિક પરિસ્થિતિ, આજે એટલી બધી ગરમી પડે છે, કોઈ જગ્યાએ એટલી બધી ઠંડી પડે છે, એટલો બધો વરસાદ પડે છે. માનવજાતને આ કુદરત એક ચેતવણી રૂપી ભૂકંપ, વરસાદ, વાવાઝોડા એવા અનેક પ્રકારના અખતરા કરે છે, તોય આજે માનવજાત છે એ માનવા તૈયાર નથી. પણ એક આદિવાસી જ એવું એક છે આદિવાસી કે પ્રકૃતિને હંમેશા પોતાના ખોળે રાખે છે, પોતાની સાચવણી રાખે છે અને સમગ્ર વિશ્વના જે લોકો છે એ લોકોને ઓક્સિજન પૂરો પડી રહે, એને ફળ ફ્રૂટ પૂરું રહી પૂરું પડે એ જાતની વ્યવસ્થા જે આદિવાસી લોકો કરી રહ્યા છે. એટલા માટે આ યુનોએ 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનું નક્કી કર્યું. આ આદિવાસીઓને એક અધિકાર હતો. આજે તમે જોયું હશે RAJPARDI ખાતે જે અધિકારનો સંપૂર્ણ ઉપયોગ કરવામાં આવ્યો. આ દિવસે શાસન હોય, પ્રશાસન હોય, કોઈની કોઈ અહીંયા આદિવાસીઓની અંદર દખલગીરી કરવી નહીં જોઈએ. આ વિસ્તાર સ્વતંત્ર આદિવાસીઓનો છે. આજે માનનીય સુપ્રીમ કોર્ટે પણ અને રાષ્ટ્રપતિએ પણ અને આપણા સંવિધાન નિર્માતાએ પણ કીધું છે કે આદિવાસીઓ જ્યાં વસે ત્યાં એમની વસ્તુ હશે. પણ આજે જો હુકમીથી આ સરકારો આદિવાસી પાસેથી છીનવી લેવાની કોશિશ કરે છે. એટલે આદિવાસીઓએ પોતાની જે પરંપરાગત રૂઢિ પ્રથા હતી એ અપનાવી જોઈએ અને આ સરકારોનો સામનો કરવો જોઈએ. અને આ સમાજ અને દુનિયાને જો કોઈ બચાવશે તો આદિવાસી જ બચાવશે. એટલું હું આખા આ ગામને અને રાજ્ય અને દેશ અને દુનિયાને સંદેશો આપવા માંગુ છું. બધાને મારા તરફથી જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય વિશ્વ આદિવાસી દિવસ.
જય છોટુ દાદા,
જય છોટુ દાદા,
જય બિરસા ભગવાન, જય છોટુ દાદા,
જય છોટુ દાદા.